રાવણ રામાયણમાં ઉલ્લેખિત એક મુખ્ય પાત્ર છે, જે લંકાનો રાજા હતો. તેના જન્મ અને જીવન વિશેની વિગતો ઘણા ગ્રંથો અને પૌરાણિક કથાઓમાં જોવા મળે છે. રાવણ બ્રહ્માનું આદ્ય અસ્ત્ર ધરણ કરનારા વિદ્વાન અને મહાન યોદ્ધા તરીકે જાણીતો હતો. તે બ્રહ્માજીના ભક્ત અને શિવભક્ત હતો. રાવણની પૃષ્ઠભૂમિ, જન્મ અને પરિવાર. રાવણ મહારાષ્ટ્રમાં બ્રાહ્મણ વિષ્ણુરાજાના પુત્ર, વિશ્રવા અને રાક્ષસ કેસરીની પૌત્ર માતા કૈકસીના પેટે જન્મ્યો હતો. તેના ભાઈ-બહેનોમાં કુંભકર્ણ, વિભીષણ, શૂર્પણખા અને કારા વગેરે સામેલ છે. વિદ્યાભ્યાસ. રાવણે શૈશવાવસ્થામાં જ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરી અને બ્રહ્માથી વરદાન મેળવ્યા હતા, જેમાં તેને અનેક શક્તિઓ મળી હતી. રાજસત્તા. રાવણે લંકા રાજ્યની સ્થાપના કરી હતી અને પોતે લંકાનો રાજા બન્યો હતો. તે એક શક્તિશાળી અને વિદ્વાન રાજા હતો. રાવણની કથા. રાવણને શિવજીનો પરમ ભક્ત માનવામાં આવે છે. તે શિવતાંડવ સ્તોત્રનો સર્જક છે, જે આજે પણ પ્રસિદ્ધ છે. રાવણની કથા રામાયણની મુખ્ય કથા સાથે જોડાયેલી છે. તે સંરક્ષણ માટે સીતા માતાની અપહરણ કરનાર હતો, જે રામ અને રાવણની વચ્ચેના મહાસંગ્રામનું કારણ બન્યું હતું. રાવણને તેના અહંકાર અને ગર્વને કારણે રામના હાથે મરવું પડ્યું. રાવણની વારસો. રાવણને આજે પણ રામલીલા દરમિયાન વિલન તરીકે દર્શાવવામાં આવે છે, પરંતુ તેની શૈક્ષણિકતા, શક્તિ અને વિદવત્તા માટે તેને પુણ્યાત્મા તરીકે માન્યતા પણ છે.